જેતપુરમાં અકસ્માત સર્જાયો. જેતપુરમાં ટ્રિપલ સવારી બાઇક ચાલક સ્લીપ થતા અકસ્માત થયો હતો. જેતપુરમાં મોટા ભાદરા અને મેવાસા વચ્ચે બાઇક સ્લીપ થયું હતું. બાઇક સ્લીપ થતાં ત્રણ વ્યક્તિ ઇજાગ્રસ્ત થયા છે. દેવિકાબેન મનહરભાઈ બિલવાલ, ઉંમર વર્ષ 15, મનહરભાઈ નવાદસિંહ બિલવાલ, ઉંમર વર્ષ 33, કવિતાબેન મનહરભાઈ બિલવાલ, ઉંમર વર્ષ 31 ઇજાગ્રસ્ત થયા છે. ઇજાગ્રસ્તોને જેતપુર સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. Story report by Rakesh Pithadiya, Jetpur.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.